કોમલ, સમાચારની શરૂઆત કરીએ તો ભાવનગરના બગદાણા હુમલાની ઘટનાના હવે ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. બગદાણાના પીઆઈ ડાંગરની બદલી કરી દેવામાં આવી છે. તો પીઆઈ ડાંગરની કરી દેવાઈ છે લીવ રિઝર્વમાં બદલી. ત્યારે હીરા સોલંકીએ પીઆઈની બદલીની રજૂઆત કરી હતી. હુમલાની ઘટના બાદ કોળી સમાજમાં ભારે રોષ વ્યાપ્યો હતો. તો બગદાણાના જે પીઆઈ છે તે પીઆઈ ડાંગરની બદલી કરી દેવામાં આવી છે. અનેક રજૂઆત પણ કરવામાં આવી હતી. હીરા સોલંકી દ્વારા પીઆઈની બદલી અંગેની રજૂઆત કરવામાં આવી હતી અને ટૂંક જ સમયમાં જે પીઆઈ છે તેની બદલી કરી દેવામાં આવી છે. તો પીઆઈ ડાંગરની કરી દેવાઈ છે લીવ રિઝર્વમાં જ બદલી અને હીરા સોલંકી આ અંગે રજૂઆત કરી હતી. તો બગદાણા હુમલાનો જે મામલો છે તેના ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. જે કોળી સમાજ છે તેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે પીઆઈ છે તેની બદલી અંગે રજૂઆત કરવામાં આવી હતી. સખત વિરોધ કોળી સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. જે હુમલાની આખી ઘટના સર્જાઈ ત્યારબાદથી જ આખો મામલો છે તે ઉગ્ર બન્યો હતો અને કોળી સમાજના જે લોકો છે તે એકત્રિત થઈ ગયા હતા. તેમના દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ બગદાણાના જે પીઆઈ છે તે પીઆઈની બદલી કરવા માટે રજૂઆત પણ કરવામાં આવી હતી. તો પીઆઈ ડાંગરની જે લીવ રિઝર્વમાં જ બદલી કરી દેવાનો આ મામલો સામે આવ્યો છે, ત્યારે હીરા સોલંકી દ્વારા આજે પીઆઈની બદલી કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી.
રહેશે ને તેને ન્યાય આપવામાં. ભાઈને કીધું મેં કે ભાઈ, સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ. સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો, એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરી દો. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટે હું આ વાત કરું છું.
ભરૂચના જંબુસરમાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. બાર બાળકો ઉપર હુમલો કરી દેવામાં આવે છે. દોઢ વર્ષીય બાળક હુસૈન પઠાણ પર શ્વાનનો શિકાર બન્યો હોય તે પ્રકારની આ ઘટના સામે આવી છે. જ્યારે જંબુસરના કસ્બા વિસ્તાર અને કુંભારવાડ વિસ્તારમાં શ્વાનનો આતંક જોવા મળ્યો છે. અનેક બાળકોને પગ તેમજ ગાલ ઉપર ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. ઈજાગ્રસ્ત બાળકોને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી છે. રખડતા શ્વાન તંત્ર દ્વારા પકડવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે.
તો ભરૂચના જંબુસરની આ ઘટના સામે આવી છે કે જ્યાં શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે. તો લગભગ બાર જેટલા જે બાળકો છે તેના પર શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અનેક બાળકોને પગ તેમજ ગાલના ભાગે ઈજા પણ પહોંચી છે.
જંબુસર શહેરી વિસ્તારમાં, કસ્બા વિસ્તારમાં અને બીજા અન્ય વિસ્તારોમાં જે શ્વાનના હુમલા થઈ રહ્યા છે, સુપ્રીમ કોર્ટના કડક આદેશ મુજબ પણ હજુ તંત્ર ઘોર નિંદ્રામાં છે. આજે પણ જંબુસર શહેરી વિસ્તારમાં દસથી બાર નાના ભૂલકાઓ, દસથી બાર વર્ષના છોકરાઓને, વૃદ્ધ વયના વૃદ્ધાઓને જે શ્વાને હુમલા કર્યા છે તે ઘટના બની છે. એ બાબતે અમે સરકારને અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે શ્વાનનું જે આતંક છે એને તાત્કાલિક ધોરણે પગલાં ભરવામાં આવે એવી અમારી વિનંતી છે.
ખેડૂતોના માથે ફરી એકવાર માવઠાનું સંકટ તોળાયું છે. માવઠાને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં વરસશે માવઠું, ત્યારે ડાંગ, તાપી, દમણ સહિતમાં વરસાદ વરસી શકે છે. ચોવીસ કલાક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વર્તાશે તેવી આગાહી કરવામાં આવી છે.
मेनली दक्षिण गुजरात की जो जिला है इसके लिए, जैसा सूरत, नवसारी, valsad, डांग, दमन, दादरा नगर हवेली के लिए है और तापी के लिए दिया गया है। और जो लघुत्तम तापमान है इसमें तापमान अभी दो से चार डिग्री सेंटीग्रेड टेम्परेचर फॉल होगी।
તો શિયાળાની અસલી ઠંડી માટે હવે તૈયાર રહેજો. ત્યારે રાજ્યમાં આવતીકાલથી ઠંડીનું જોર વધશે. બે થી ત્રણ ડિગ્રી તાપમાનનો પારો ગગડશે. ahmedabadમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી નોંધાયું છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું. નલિયામાં બાર પોઈન્ટ એક ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે.
गुजरात की जो तटीय क्षेत्र है इसमें जो पवन का दिशा रहेगा उत्तर से उत्तर पूर्व दिशा और जो स्पीड रहेगा पंद्रह से बीस बीस नॉट। और लघुत्तम सबसे कम तापमान रिकॉर्ड हुआ है नलिया में, वो है बारह पॉइंट दो डिग्री सेंटीग्रेड, जो सामान्य से दो पॉइंट सात डिग्री सेंटीग्रेड ऊपर है। ahmedabad में जो तापमान लघुत्तम तापमान दर्ज हुआ है वो अठारह पॉइंट नौ डिग्री सेंटीग्रेड, जो नॉर्मल सामान्य से छह पॉइंट सात डिग्री सेंटीग्रेड ऊपर है।
જગતના તાત પર ફરી એકવાર માવઠાનો ખતરો મંડરાઈ રહ્યો છે. નવા વર્ષમાં વરસાદ બની શકે છે વિલન, ત્યારે ambalal patelની માવઠાને લઈને આગાહી સામે આવી છે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં વરસશે માવઠું, ત્યારે હળવો અને છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા સેવાઈ રહી છે.
આજે નવા વર્ષની શરૂઆતમાં આજના દિવસે કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ કે છાંટા થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગો, કેટલાક કચ્છના કોઈ કોઈ ભાગો અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં ક્યાંક ક્યાંક છાંટાછૂટી કે હળવો વરસાદ થઈ શકે અને હવે તડકા વચ્ચે ગુજરાતના ઘણા ભાગોમાં વાદળ આવતા આવતા જણાય. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાદળ આવતા જણાય.
તો હાડ થીજવતી ઠંડીમાં ઠૂંઠવાવા તૈયાર થઈ જજો, કારણ કે ઠંડીને લઈને ambalal patel દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરીમાં હવામાનમાં પલટો આવશે. બે થી ચાર જાન્યુઆરીમાં વર્તાશે ઠંડીનો ચમકારો. અગિયાર જાન્યુઆરીએ ઠંડા પવનો હાડ ધ્રુજાવશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વર્તાશે ઠંડી, તો નલિયામાં તાપમાન દસ ડિગ્રીથી નીચું જઈ શકે છે.
જાન્યુઆરી માસમાં એક નબળો પશ્ચિમ વિક્ષોભ ચાર તારીખ આસપાસ આવવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ફરી હળવો, ટોચના ભાગમાં હળવી બરફવર્ષા થશે, જેની અસર પણ થવાની શક્યતા રહેશે. અગિયારમી જાન્યુઆરીથી ઠંડા પવનો હાડ ધ્રુજાવે અને તારીખ અઢારથી એકવીસમાં પણ એક પશ્ચિમ વિક્ષોભ આવતા તેની અસર પણ ગુજરાત ઉપર થઈ શકે. કચ્છના નલિયાના ભાગમાં પણ દસ ડિગ્રી સેલ્સિયસથી ઘણું નીચું જવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્ર, rajkot, સુરેન્દ્રનગર વગેરે ભાગોમાં પણ ઠંડા પવનો ફૂંકાશે. મોરબીના ભાગોમાં પણ ઠંડા પવનો ફૂંકાશે. jamnagar અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ઠંડા પવનો ફૂંકાશે અને લગભગ જાન્યુઆરી માસમાં હવા ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે, વાદળવાયું પણ આવવાની શક્યતા રહેશે.
માવઠાના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. દ્વારકા જિલ્લામાં જીરું પકવતા ખેડૂતો હાલ મોટી મુસીબતમાં જોવા મળી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, તો મોટાભાગના ખેતરમાં સુકારાનો રોગ આવતા ખેડૂતોને નુકસાની વેઠવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જીરુના પાકને ઓછા પિયતની જરૂર હોય અને કમોસમી વરસાદ પડતા પાક પાણીમાં ગરકાવ થઈ જતા સુકવવા લાગ્યો છે, તો ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
કાલે કમોસમી વરસાદ થયો છે, એને હિસાબે રવિ પાકની અંદર ચણા, ધાણા, જીરું, પછી ઘાસચારો એ બધામાં બહુ નુકસાન થયું છે. તો એને હિસાબે ખાસ કરીને તો ચણા અને ધાણા અને જીરામાં બહુ નુકસાન થયું છે.
પછી રવિ સિઝનની અંદર જે જીરું, ધાણા, પછી ચણા અને અન્ય પશુનો ઘાસચારો આ બધું વાવેલું હતું એ નિષ્ફળ ગયું. જેથી સરકારશ્રીને અમારી વિનંતી છે કે યોગ્ય સહાય કરી આપે.
પાકનું ઉત્પાદન માટે કરેલું હતું વાવેતર, જે પણ નિષ્ફળ ગયેલ છે. અત્યારે ખેડૂતોની હાલત બહુ કફોડી થઈ ગયેલી છે, જેના કારણે ખેડૂતોને બહુ ભારે માર વેઠવાનો વારો આવેલો છે. તો સરકારશ્રીને અમારી એવી અપીલ છે કે કંઈ પણ એ જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલું છે, જેના બદલામાં તે અમને વળતર આપે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ચિંતામાં ફરી એક વખત વધારો કર્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. ખંભાળિયા તાલુકાના ચુડેશ્વર, ગુંજ સહિતનો આ ગ્રામ્ય વિસ્તાર છે. ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને ખેડૂતોએ પશુ માટેનો ઘાસચારો પણ વાવેલો હતો. રવિ પાકનું મોટા પ્રમાણમાં વાવેતરમાં ઘાસચારાનું વાવેતર પણ કર્યું છે, ત્યારે આ ઘાસચારો તેજ પવન અને વરસાદના કારણે સંપૂર્ણ ઢળી ચૂક્યો છે. કમોસમી વરસાદના કારણે ખાસ કરીને જે ઘાસચારાનો પાક છે તે સંપૂર્ણ નષ્ટ થઈ ગયો ચૂક્યો છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે સી ચોમાસાનો જે પાક હતો તે પાકમાં પણ જે કમોસમી વરસાદના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું, ત્યારે ફરી શિયાળુ પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ શિયાળુ પાકમાં પણ ખાસ કરીને જીરું છે, ધાણા છે, ઘઉં છે, આ તમામ પાક છે, આ પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને હાલ ખેડૂત સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. Mukund Mogariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
બનાસકાંઠામાં સતત બે દિવસથી કમોસમી વરસાદ વરસતા ખેડૂતો માટે મોટી મુશ્કેલી ઊભી કરી છે. રાયડો, એરંડા, દિવેલા, તમાકુ સહિતના પાકમાં રોગ આવવાની શક્યતા છે, તો આંશિક ઠંડીના કારણે રાયડાના પાકમાં પણ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો ફૂલ ખરી જતા રાયડાના ઉત્પાદન ઉપર પણ અસર જોવા મળશે. ખેતીમાં દવાનો છંટકાવ કરવા છતાં માવઠાના કારણે ખેતી બરબાદ થઈ જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે.
હવે આ કમોસમી વરસાદ આવવાના કારણે રાયડામાં મેલો પડ્યો, તે મેલાથી રાયડાના ફૂલ બધા ખરી ગયા, એટલે રાયડા નાશ પામી ગયો. એરંડા એ તો એરંડા ઈયળ પડી, ઈયળના કારણે સાહેબ એરંડો બધું પોંદડું ખાઈ ગયો હોય તો એરંડો વાત પતીજી. ઘઉં એ તો એમાં એવો એવો મેલાનો રોગ લાગુ થઈ ગયો હોય.
નુકસાનમાં વરસાદથી વાદળાનું વાતાવરણ રહેતું હતું એટલે વરાળાઈ બગડ્યું, મણી ફેલ જાય, પૂરેપૂરો નુકસાન એ જ જાય. આ રાયડો, એરડા, ઘઉં, બીજું કોઈ નહીં હોય. અને રાજગીરો થોડો મેલો પડવા પડી ગયો, રાયડો ઓરે કચ્ચું પેલું પડ્યું, ઠાર પડ્યો હતી. નુકસાનમાં કોઈ ઘાટો જ નથી.
જીરાના પાકમાં સુકારા નામનો રોગ આવતા ખેડૂતો ચિંતિત બની ગયા છે. માવઠાએ સૌરાષ્ટ્રના ખેડૂતોના હાલ બેહાલ કરી દીધા છે.
સુરેન્દ્રનગરમાં કાચું સોનું ગણાતા જીરાના પાકમાં સુકારા નામનો રોગ આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. જીરાનો પાક ઉભે ઉભે સુકાઈ રહ્યો છે, કારણ કે દિવાળી ટાણે થયેલા માવઠાના કારણે જમીનમાં ભેજ છે. વળી આ વખતે ઠંડી ઓછી પડતા જીરાના પાકને વાતાવરણ માફક આવ્યું નથી. એક અંદાજ પ્રમાણે જિલ્લામાં ત્રીસ હજાર હેક્ટરમાં જીરાનું વાવેતર થયું છે. મોટાભાગના ખેતરમાં સુકારાનો રોગ આવતા ખેડૂતોને નુકસાની વેઠવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. તો ખેડૂતોનો દાવો છે કે જો આ જ પ્રકારની સ્થિતિ રહેશે તો ઉત્પાદનમાં સાહીઠથી સિત્તેર ટકા સુધીનો ઘટાડો થવાની સંભાવના છે.
સાત વીઘાનું જીરું વાવ્યું છે મેં, સાત વીઘાનું, અને બત્રીસથી તેત્રીસ હજારનું ખર્ચ કરી ચૂક્યો છું. ભારે માલી દવા છાંટી છે, સોય આ સુકારા નામનો રોગ આવ્યો છે, રોકાતો નથી. તો સરકારને કોઈ પણ રીતે ખેડૂતના હિતમાં કોઈ પણ ધ્યાન દેવું પડે એવી મારી નમ્ર વિનંતી છે.
એમાં ખાસ કરીને અત્યારે જીરાના પાકમાં જે સુકારા નામનો રોગ આવ્યો છે તેના કારણે ખેડૂતોને મોટી નુકસાની આવે એવું છે. સુકારો આવવાનું કારણ કે ચોમાસું જે માવઠું થયું તેના કારણે જમીનમાં ભેજ હતો અને ભેજના કારણે હુકારો આવી ગયો છે. અને જે ઠંડી શિયાળામાં ડિસેમ્બરમાં પડવી પડે એ ઠંડી નથી પડતી, એટલે ગરમીના વાતાવરણના કારણથી જે જમીનમાં ફૂગથી હુકારો આવી ગયો છે, તો આની માટે ખેડૂતોને મોટા મોટી નુકસાની આવે એવી શક્યતા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલુ વર્ષે ખેડૂતો દ્વારા અંદાજે ત્રીસ હજાર હેક્ટર કરતા વધુ જમીનમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લે જે કમોસમી વરસાદ થયો હતો એ કમોસમી વરસાદનો ભેજ હજુ પણ જમીનમાં હોવાના કારણે તેમજ તાજેતરમાં જે ઠંડીનું પ્રમાણ છે એ સતત ઘટી રહ્યું છે ને ક્યાંક ને ક્યાંક ગરમીનું પ્રમાણ છે વધી રહ્યું છે, જેના કારણે ખાસ કરીને આ સુકારા નામનો રોગ આવતા હાલ જે જીરું છે, જીરુનો પાક છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચી રહ્યું છે. ઉત્પાદનની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે ઉત્પાદન છે એમાં અંદાજે સાઠ થી સિત્તેર ટકા જેટલો છે ધરખમ ઘટાડો નોંધાય એવી શક્યતા છે. ત્યારે ફરી એકવાર સુરેન્દ્રનગર જિલ્લાનો જગતનો તાજ છે કુદરતની સામે લાચાર બન્યો છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
રાજકોટના ન્યારા ગામમાં માવઠાએ ફરી ખેડૂતોને રોવડાવી દીધા છે. કમોસમી વરસાદના કારણે વીસ વીઘાના ખેતરમાં ઘઉંનો પાક ઢળી પડ્યો તો ધાણાના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પંદર દિવસ બાદ લેવાનો ઘઉંનો પાક ઢળી પડતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
ગઈકાલે rajkot જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. ખાસ કરીને અત્યારે જે rajkot જિલ્લાનું ન્યારા ગામ છે ત્યાંના આ દ્રશ્યો જોઈ શકો છો. આ ઘઉંનું ખેતર છે. ઘઉંના ખેતરમાં જે દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા આખો પાક છે તે ઘઉંનો પાક છે તે અત્યારે જે સૂઈ ગયો છે, ઢળી ગયો છે.
કહી શકાય કે આ જે છે ઘઉંની જે પાક તૈયાર થઈ ગયો હતો અને માત્ર પંદર દિવસ બાદ જ જે પાક લેવાના હતા. ખેડૂત આ જે પાક છે તે પંદરથી વીસ દિવસમાં માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચવાનો હતો. જોકે એ પહેલાં જ ગઈકાલે જે કમોસમી વરસાદ આવ્યો હતો અને કમોસમી વરસાદના કારણે જે આખું ખેતર છે તે અત્યારે જે છે એ ઘઉંનું ઢળી ગયું છે. માત્ર ઘઉં નહીં, ધાણા સહિતના જે તલ સહિતનો જે ખેત પાક છે તેમને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન આવ્યું છે. આ નુકસાનીના દ્રશ્યો જોઈ શકો છો કે આ જે ખેડૂત છે તેમની શું સ્થિતિ થઈ હશે જ્યારે તેમનો મહામૂલો પાક છે તે આ રીતના ઢળી પડ્યો છે. આખું વીસ વીઘાનું ખેતર છે તે આખું તેમાં મોટા પ્રમાણમાં નુકસાની છે. કે ખેડૂતો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જે રીતના જે કમોસમી વરસાદે જે rajkot જિલ્લામાં પડધરી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાની સર્જી છે, શું કહેશો, કેવી નુકસાની, ગઈકાલે શું સ્થિતિ હતી?
કાલે પાંચ વાગે વરસાદ આવ્યો હતો, બરાબર. વ્યાપકમાં પવન આવ્યો, વરસાદ આવ્યો અને પૂરેપૂરો ઘઉંનો પાક સંપૂર્ણપણે ઢળી પડ્યો છે, બરાબર.
હવે આ પાકનું શું થઈ શકે, આમાં કંઈ ઉપયોગમાં આવી?
કાંઈ લેવા પણ જ નથી સાહેબ આમાં, હે ને ખરાઈ થાય એટલે સીધી સીધું રોટાવેટર જ મારવાનું.
ચોક્કસથી. શું કહેશો હિતેશભાઈ, ખાસ કરીને તમારા ગામમાં આવા કેટલા ખેતર હશે, ગઈકાલે શું સ્થિતિ છે અને કયા કયા પાકને નુકસાની છે?
કાલે એકત્રીસ તારીખે ઘણી જગ્યાએ અમારા ગામમાં જાજા સર્વે નંબર એવા છે કે અહીંયા ઘઉં, ચણા, એટલે ઘઉં છે, ચણા છે, ત્યારબાદ ધાણાનું છે, તલીનું છે. અમારે વ્યાપક વાવેતર આ જ છે અને મેજોરિટી તમામ વાવેતરમાં નુકસાન અત્યારે પાકના આરે આવી ગયું છે. હાવ ખેડૂતના મોઢે આવવાનો કોરિયો સિવાઈ ગયો.
જે તકલીફ છે ખેડૂતોની, શું પીડા છે તે ખેડૂત જ જાણે, કેમ કે જે બેથી ત્રણ મહિના સુધી રાત ન જોઈ હોય, દિવસ ન જોઈ હોય, તનતોડ મહેનત કરીને જે પાકનું ઉત્પાદન લીધું હોય તે પાક જે છે એ માત્ર એક વરસાદી ઝાપટામાં, એક વરસાદી માહોલમાં જ્યારે નષ્ટ થતો હોય છે ત્યારે ખેડૂતોની પણ જે છે એ ચિંતામાં મુકાઈ જતા હોય છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે વાતાવરણ પલટાયું હતું. ખાસ કરીને રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં સવારે માવઠું થયું, તો આ તરફ સાબરકાંઠા પંથકમાં પણ વરસાદી માહોલ રહ્યો. તો નવસારી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સવારે વરસાદી ઝાપટા પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અરવલ્લી તેમજ વાવ થરાદના વિસ્તારોમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું હતું. તો સાબરકાંઠા, rajkot, નવસારી અને મહીસાગરના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. તો એક તરફ શિયાળાની ઋતુ ચાલી રહી છે અને બીજી તરફ ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે. તો આ તરફ ખેડૂતોમાં પણ પાકને લઈને ચિંતા સતાવી રહી છે.
જૂનાગઢમાં કૃષિ સહાય પેકેજમાં કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. મૃતક ખેડૂતોના નામે સહાયના ફોર્મ ભરી લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ભેસાણના ખજૂરી હડમતિયામાં થયું હતું કૌભાંડ. વીસી જયેશ ખંખાડિયાએ નવ પોઈન્ટ ઓગણપચાસ લાખ હડપવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીએ મૃતક ખેડૂતોના નામે ખોટા ફોર્મ ભર્યા હતા. મૃત્યુ પામેલા લોકોના નામે ખોટા અંગૂઠા અને સહીઓ પણ કરી અસલી ખાતેદારોના બદલે પોતાના પરિવારના આધાર કાર્ડ નંબરનો ઉપયોગ કર્યો હતો. તો કુલ ત્રીસ અરજીઓમાં ગંભીર વિસંગતતાઓ અને ડબલ નોંધણી મળી આવી હતી. ગ્રામ સેવક કેયુરકુમાર કથિરિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી. તપાસ સમિતિના અહેવાલમાં વીસીના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. તો ભેસાણ પોલીસે ગુનો કર્યો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો આ તરફ કૃષિ સહાય કૌભાંડના આરોપીએ ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ભેસાણના ખજૂરી હડમતિયાની ઘટના, વીસી જયેશ ખંખાડિયાએ કર્યો આપઘાતનો પ્રયાસ. યુવાન સામે ખોટા ફોર્મ ભરી સરકારને છેતરવાના આક્ષેપ લાગ્યા છે. તો ભૂલથી ફોર્મ ભરાયા હોવાનો વીસીના પરિવારજનોએ ખુલાસો કર્યો છે. હાલ યુવાનની હાલત સ્થિર જોવા મળી રહી છે.
એ ફોર્મ ભર્યા ને ફોર્મ જાજા થઈ ગયા ને અને ભૂલ થઈ ગઈ, સમજ્યા? બીજું પાછા ભૂલ તો સુધારી દીધી અને દાબ ફસાવવામાં આવ્યો મારો છોકરો.
અત્યારે શું થયું? શું કામ એવું કર્યું?
એને બહુ દાબથી.
એ આ ફોર્મ વધી ગયા હતા એટલે ભૂલચૂક તો બધાથી થાય જ. એ થઈ પાછી સુધારી દીધી છે એને.
અત્યારે શું થયું છે?
અત્યારે એને સુસાઇડ કરવાનો બધાનો પ્રોસેસ હતો કે પૈસા લઈ લીધા છે આવું તેવું, એટલે મગજમાં વધી ગયું, એટલે એને કર્યું તો સુસાઇડનું.
એવું સુસાઇડ કરવાનું કારણ?
આ બધાથી બધા બોલતા હતા ગારો ને બારો, એટલે કર્યું આ.
સુરતના કડોદરામાં લાંચ હેડ કોન્સ્ટેબલ સકંજામાં આવ્યો છે. હેડ કોન્સ્ટેબલ ત્રીસ હજારની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. તો ફરિયાદીને હેરાન ન કરવા માટે લાંચ માંગવામાં આવી હતી. ફરિયાદી પહેલા દારૂના ધંધા સાથે સંકળાયેલો હતો. લાંચ ન આપવા ઈચ્છતા ફરિયાદીએ એસીબીને સંપર્ક કર્યો. એસીબીએ છટકું ગોઠવી હેડ કોન્સ્ટેબલને રંગે હાથ ઝડપી પાડ્યો છે. તો સુરતનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં લાંચ લેવાની ઘટના સામે આવી છે, જ્યાં એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને હેડ કોન્સ્ટેબલને ઝડપી પાડવામાં આવ્યો છે. તો લાંચ લેવાનો મામલો સામે આવ્યો અને એસીબી દ્વારા આજે મિશન છે તે પાર પાડવામાં આવ્યું હતું. તપાસ કરવામાં આવી હતી અને આ સાથે હેડ કોન્સ્ટેબલને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો.
દાહોદમાં સંજેલીના ડુંગરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. જાગૃત નાગરિકે ગ્રામ પંચાયતોના વિવિધ કોમોની માંગી વિગત, ત્યારે ડુંગરા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે જિલ્લા ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે તપાસ અને ઓગણીસ જેટલા કામોની અરજદારે માંગી હતી માહિતી. તો અરજદારે તપાસમાં આવેલી ટીમને ભ્રષ્ટાચારની માહિતી આપી, તો કેટલીક જગ્યાએ બારોબાર પેમેન્ટ ઉપાડીને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. મનરેગા પંદરમાં નાણાપંચ સહિત આંગણવાડીની માહિતી અરજદાર દ્વારા માંગવામાં આવી હતી.
પ્રાથમિક શાળાની અંદર ની આગળ જે કોતર છે તેની અંદર દિવાલ પણ તે અગાઉ નારસિંહ લખા સરપંચ હતા તે સમયની બનાવેલું હતું, તેના પર પૈસા ઉપડી ગયા છે, પણ એ એ અમે ટ્રાન્સફર કરીને એને સરપંચને ઘેરે બનાવ્યું છે એવી મને એ કહ્યું. ત્યારે મેં કીધું તેનો પુરાવો તે સમયે મને આપજો, બરાબર એવું કહ્યું છે. અને આ પ્રમાણે મેઘજી દીતાને ત્યાં બે રસ્તા છે, ઢેઢિયા રોડને અડીને એક બે હજાર એકવીસની અંદર એકવીસની અંદર એક લાખ રૂપિયા ઉપડ્યા છે અને જ્યારે બે હજાર ચોવીસની અંદર બે લાખ ને સિત્તેર હજાર ઉપડ્યા છે અને કુવાના અલગ છે. એ બધા અમે પુરાવા સહિત અને બિલો સહિત આ ટીમને પુરાવા સહિત આપ્યું છે.
રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલાનો મામલો સામે આવ્યો છે. ડોક્ટર પર હુમલો કરનાર આરોપી જયદીપ ચાવડા પકડાઈ ચૂક્યો છે. પ્રદ્યુમન નગર પોલીસે જયદીપ ચાવડાની ધરપકડ કરી, તો ડોક્ટર પાર્થ પંડ્યા પર હુમલો કરી આરોપી છેલ્લા ત્રણ દિવસથી ફરાર હતો. ડોક્ટર વિરુદ્ધ આરોપી જયદીપ ચાવડાની માતાએ પણ માર માર્યાની અરજી આપી છે અને તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી અને ત્યારબાદ જે આરોપી છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. તો ડોક્ટર પર હુમલો કર્યો હોવાની આ ઘટના સામે આવી છે, તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો જયદીપ ચાવડાની હવે અટકાયત કરવામાં આવી છે. જૂનાગઢના કેશોદ વેરાવળ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી. કાર ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હતી અને કારમાં સવાર યુવક યુવતીને ગંભીર ઈજાઓ પહોંચી છે. કારમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા છે, ત્યારે બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો જૂનાગઢનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. બીજી તરફ જે કારમાં સવાર યુવક અને યુવતી હતા તેને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. તો આ તરફ કારમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા છે અને બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ એક તરફ ખસેડવામાં આવ્યા, તો પોલીસે ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
વડોદરા શહેરના જાંબુઆ હાઈવે પર બની છે હિટ એન્ડ રનની ઘટના. ત્યારે બે બાઇક સવારને અજાણ્યા વાહને અડફેટે લીધા હતા. બાઇક સવાર બંને રેલવેના કર્મચારી નોકરથી નોકરીથી પરત ઘરે ફરી રહ્યા હતા અને ત્યારે અકસ્માત નડ્યો હતો. ત્યારે અકસ્માતની ઘટનામાં એક યુવાનનું મોત નીપજ્યું છે અને એક ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે રેલવે હોસ્પિટલ મોકલી મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહેસાણાની મુલાકાતે પહોંચ્યા છે, ત્યારે સીએમની અધ્યક્ષતામાં વિકસિત મહેસાણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આઠસો છત્રીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું એક વર્ષ પૂર્ણ થયું ત્યારે સ્વચ્છતા, નવા રોડ, દિવાલોને આકર્ષક બનાવવામાં આવશે. કાર્યક્રમમાં મંત્રી ઋષિકેશ પટેલ, પ્રવીણ માળી પણ હાજર રહ્યા. તો મહેસાણા ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મુલાકાત કરવામાં આવી. આ સાથે વિકાસ કાર્યોની ભેટ પણ મહેસાણાને આપવામાં આવી છે અને આ સાથે તમામ જે કામગીરી છે તેના પર પણ ધ્યાન આપવામાં આવ્યું છે. જે સ્વચ્છતા, નવા રોડ, દિવાલોને આકર્ષક બનાવવામાં આવશે. જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેનું એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારબાદ હવે સ્વચ્છતા અને નવા રોડ, તમામ વસ્તુઓ પર ધ્યાન આપવામાં આવશે.
ફૂટપાથથી માંડીને આપણી જે બી જરૂરિયાતવાળી, ધારો કે ગટર લાઈન છે, પાણીની લાઈન છે કે ઇલેક્ટ્રિસિટીની લાઈન છે, એ બધી જ અંદર ઉતરે અને એ બધી જ ફૂટપાથવાળા પોર્શનમાં જાય કે જ્યાં ગાડી બ્લોક નાખેલા હોય, એટલે રોડ વારે ઘડીએ તોડવો ના પડે એ ડિઝાઇન સાથે મહેસાણા આગળ વધી રહ્યું છે.
રાજકોટમાં દારૂના અડ્ડા પર સ્થાનિક મહિલાઓની જનતા રેડ કરવામાં આવી તો અડ્ડા પરથી દેશી દારૂની પોટલીઓનો જથ્થો મળી આવ્યો છે. જાહેરમાં ચાલતા દારૂના વેચાણથી કંટાળી મહિલાઓ પોતે જ કાયદો હાથમાં લઈને અડ્ડાનો પર્દાફાશ કર્યો હતો. રહેણાંક વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ તાત્કાલિક બંધ કરો અને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મહિલાઓના વિરોધ બાદ પોલીસ દોડતી થઈ હતી. મહિલા બુટલેગરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સતત એક જ વિસ્તારમાં ત્રીજી વાર જનતા રેડ કરવામાં આવી તો દેશી દારૂનું વેચાણ બંધ કરવા માટે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. તો રાજકોટની આ ઘટના કે જ્યાં પોલીસ દ્વારા રેડ નહીં પરંતુ જનતા દ્વારા રેડ કરવામાં આવી છે અને જે બુટલેગરો છે તેના પર તવાઈ બોલાવવામાં આવી છે. તો જે મહિલાઓ છે તે વિસ્તારની તે કંટાળી ગઈ હતી અને આખરે તેમના દ્વારા જ આ રેડ કરવામાં આવી હતી. ત્યારે પોલીસની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જે દેશી દારૂના અડ્ડાઓ છે તે ધમધમી રહ્યા છે.